હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 ઓક્ટોબર 2024. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે એ તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1660 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 545 રૂપિયાથી લઈ 582 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે 541 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે 726 રૂપિયાથી લઈ 770 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જે જુવાર પીળીના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે 380 રૂપિયાથી લઈ 460 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે 1506 રૂપિયાથી લઈ 2060 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 2800 રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 1711 રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1615 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે 1451 રૂપિયાથી લઈ 2199 રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી. જે વાલ પાપડીના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના 20 કિલોના ભાવ છે તે 2350 રૂપિયાથી લઈ 3000 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1135 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે 1080 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે 2021 રૂપિયાથી લઈ 2651 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 1285 રૂપિયા છે. હવે જોઈએ અજમો. જે અજમાના ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 2630 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1501 રૂપિયો છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે 780 રૂપિયાથી લઈ 905 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. જે સિંગફાળાના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. જે કાળા તલના ભાવ છે તે 2828 રૂપિયાથી લઈ 3840 રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 5250 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે 1161 રૂપિયાથી લઈ 1495 રૂપિયા છે. હવે જોઈએ સુકલ મરચાં. જે સૂકા મરચાંના ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 3200 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે 1255 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે 1081 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 4850 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે 1080 રૂપિયાથી લઈ 1388 રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1358 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. જે ઈસબગુલના ભાવ છે તે 2050 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે 960 રૂપિયાથી લઈ 1155 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના ભાવ છે તે 4250 રૂપિયાથી લઈ 5100 રૂપિયા છે.
હવે જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના ભાવ છે તે 1035 રૂપિયાથી લઈ 1035 રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે જો તમારે તમારા મોબાઈલમાં સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.